માં અઠવાડિયું ન હોય ને તો ઘરમાં ગધા લોટવા માંડે.
આવું મિત્રો જોયા રાખે ફેસબુકમાંથી, પછી મને ઓર્ડર કરવાનું જ કીધા રાખે. આવું આવું જોયા રાખે, પછી કે ઓર્ડર કરો. તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. મમ્મી અત્યારે જમીને સૂતા છે. એટલે બીજી વાત એ કરું મિત્રો કે અમે છે ને વાઈફાઈમાં છે ને અત્યારે કેબલ નહોતું નાખ્યું, તો કેબલ અત્યારે ડાયરેક્ટ કનેક્ટ કરી દીધું, એટલે પાવર છે ને પરબારો આવી જાય. હું એટલા માટે આ બૂટ શૂઝના આપણે ડબ્બા ઉપર, બૂટના ડબ્બા ઉપર રાખેલું છે. અને જુઓ, તમારા ભાઈએ બૂટની ખરીદી કરી છે, બૂટની. મેં કેમ છે?
બુધિયા ઘરમાં ભગવાન છે હો.
હે ભાઈ, કેમ લાગે ભાઈ?
મને જરાય નથી ગમતા.
અહીંયા જો તડકો આવે, અહીંયા આવું આવે. હા, હું કે?
એ કે મમ્મી તારે કામ શું હોય? એમ કહું તમે એક દી કરો ખાલી કામ. માં અઠવાડિયું ન હોય ને તો ઘરમાં ગધા લોટવા માંડે.
ગધેડા લોટવા માંડે એટલે કહેવાનો મતલબ એ કે ભાઈ હું છે ને કાંઈ કામ કરતો નથી, કારણ કે હું અપંગ છું, બરોબર ને? નથી કરતો ને ભાઈ?
અપંગ નહીં, બાયુની કામમાં ગણતરી ન થાય.
તો
બાકી બાયુ જેટલું તમારું દિન નથી તમે કામ કરી શકો. એક પછી એક કામ, એક પછી એક કામ.
ઓકે.
હવારના જો અત્યારે લાંબી થઈ.
એટલે મિત્રો જો મેં ડિમ્પલ મલ્હાન vlog તમે જોયા જ હશે, ટ્રિગર ઇન્સાન ને ફર ઓલા શું કહેવાય ફુકરા ઇન્સાનના મમ્મી. અમે છે ને એનો વિડીયો જોતા હતા, મારા મમ્મીને કહું મેં જો આવી રીતના ટ્રિગર ઇન્સાન ને ફુકરા ઇન્સાન
કેવા કેવા ઇન્સાન, આવા નામ હોય કે
લે. હું જો એ મમ્મી એટલું છે, વિડીયો ઉતારે છે અને એના શરીરનું કેટલું ધ્યાન રાખે. તો મેં તું શું કે
એને કે ઘરનું કામ થોડું કરવાનું હોય, એને આમ 24 કલાક જ્યાં મોબાઈલ લઈને જ ફરવાનું હોય.
હે એવું ના હોય, આખા ઘરનું કામ કરે છે મિત્રો.
હા, રસોઈ નહીં કરતી હોય
એના મમ્મીની ઉંમર જો, આ જો કેટલી ઉંમર છે જો, આમ એનો આ જો મોઢે ખાલી જો કરચલી પડી ગઈ.
તો તારી ઉંમર ને તારી મમ્મીની ઉંમર છે. તારી મમ્મી કઈ જુવાન થોડી છે હવે.
પણ મમ્મી તમારે ખાલી તો અહીંયા ખાલી ઘરનું જ એવડું સંભાળવાનું, એટલે તો એવડું મોટું ઘર છે તો આખું ઘર સંભાળે છે, પછી બધાનું જમવાનું બનાવે છે.
નહીં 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 નહીં, કામ માટે રસોઈ પાણી બધું કરે.
એવું નથી કે કામવાળી બનાવે, કામવાળી તો કંઈક જ બનાવે, એ ના ભાવે.
જોજે આપણી વિડીયો બતાય, બતાય વિડીયો બતાય, બધા વિડીયો બતાય.
હું તને બધું દેખાડું ને એના વિડીયો જો ને. હા હા, એ પોતે જ ખુદ ખાવાનું બનાવે.
ભાઈ મારાથી કપડાં નથી ધોવાતા તો હું અહીંથી ધોઈ લઉં છું કપડાં. હા હા હા, જતો ખરી તોય ચાલુ છે હો. ભાર દઈ દે ને સ્વિચ દબાવવી પડે તોય જો ચાલુ છે આમ જો. પણ મોબાઈલ યુઝ ઓછું થાય, આખો દી ટીવી જોતી હોય, બપોર પછી નવરી હોય ને તોય હાલે બધોય, હાલે બધોય જો.
જતો એના હાલત તો જો મિત્રો કઈ ફોનની હાલત જોઈ લ્યો કઈ.
એમાં બાકી હતો અધૂરામાં પૂરું પડી ગયો.
આમ જવું હોય તો હવે મારી મમ્મીને ખર્ચો માગે છે ફોનનો, તો કાંઈ વાંધો નહીં, દિવાળી ઉપર મમ્મી લેવો કે?
આવો થશે એવું.
પેલા ફોન હતો ને એ જ હતો, મેં પછી મારી મમ્મીને દીધો, બંધ થઈ ગયો. એટલે આ અત્યારે આપણી પાસે સામાન્ય જવું આ રહ્યો, આ ફોનમાં બધું આપણે કામકાજ ચલાવી લઈએ છીએ, A to Z વસ્તુ જોઈ લ્યો.
આ ફોર્મમાં બધું હાલે.
બે મોબાઈલ એમાં તારે ઇમ્પોર્ટેન્ટ કામ હોય.
હા, આ ફોર્મમાં બધું ચલાવી લે.
એવો તો વીઆઈપી નો દીકરો ભાઈ.
આમાં છે ને આપણે કામ હોય મિત્રો, હું છે ને લોનનું કરું છું તો લોન બાબતનું આપણે એ ફોનમાં કામ હોય. તમને ખબર કે આ એપલ છે, એપલમાં તો પાછું કંઈક બધું વસ્તુ તો ન થતી હોય, એટલા માટે લોનનું એમાં કરવું કામ અને આમાં આપણે વિડીયો શૂટિંગ માટે રાખીએ. તો આપણે જીન્સના જેકેટ ને એવું બધું લેવું છે. આ કેના માટે લીધું ને એ તમે થોડુંક સમજી જાજો, કારણ કે મારે છે ને હમણાં એક સોંગ બનાવવાનું છે મસ્ત મજાનું. જો કે બૂટ તો ઓમ લેવા જ તા, એવું નહોતું, પણ સોંગ બનાવવાનું છે એટલા માટે લીધું છે. ને બીજી વસ્તુ એ કે મારે છે ને ઓલું આપણે જેકેટ લેવું છે મસ્ત મજાનું. એક જેકેટ સારું આવી જાય ને, જેકેટ લેવું છે, પછી થોડુંક આમ વિડીયો સારું દેખાય આપણે, એટલા માટે જેકેટ લેવું છે. તમે કોમેન્ટમાં કહેજો જેકેટ ક્યાં સારું જડે ને ઓનલાઈન જડતું હોય તો કેવું લેવાય એમ, કી કંપનીનું લેવાય ને કેવું જેકેટ લેવાય એ ખાલી કોમેન્ટમાં કહેજો. પ્રકાશ
બધી આમાં સાડી તો જો એક જોઈને એક ભૂલે.
આવું મિત્રો જોયા રાખે ફેસબુકમાંથી, પછી મને ઓર્ડર કરવાનું જ કીધા રાખે. આવું કે આવું જોયા રાખે, પછી કે ઓર્ડર કરો, ઓલું લેવું, ઓલું લેવું, ઓલું લેવું, ઓલું લેવું, લેવામાં તો પુગાય નહીં એટલું બધું વસ્તુ લેવી.
હવે રંગોળીઓ નાઈસ છે જો બધું એમાં.
હે રીંગણી એ પૂરો કરીએ એટલે ભાઈ ઘરમાં ગધેડા લોટી જાય, ઘરમાં ગધેડા લોટી જાય એ કેની હિસાબે લોટી જાય એ કઈ ખબર નથી પડતી.
ઘરમાં ગધા લોટે, ગધેડા નહીં, ગધા લોટે.
પણ આપણે એટલું એટલું કરવા છતાં છે ને કે ગધા લોટી જાય,
ગધામાંથી ગધેડા કરી.
પછી ગધેડા જ કહેવાય ને. મિત્રો, તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.